હિંમતનગર બસ સ્ટેશન પાસે અઠવાડિયા પહેલા થયેલી ઓગણપચાસ પોઈન્ટ ચાલીસ લાખના સોના ચાંદીના દાગીનાની લૂંટના આરોપી પોલીસના હાથે લાગ્યા.
તારીખ બાર ત્રણ બે હજાર ચોવીસના રોજ હિંમતનગર બસ સ્ટેશન ખાતે સવારના સવા સાતથી સાડા સાત વાગ્યાના સુમારે આંગળીયા પેઢીના બે કર્મચારી અમદાવાદથી સોના ચાંદીના દાગીના લઈ અને ઉતરે છે, જેને અગાઉથી રેકી કરી અને બે ગાડીમાં નંબર પ્લેટ વગરની ગાડી હતી, કેટલાક અજાણ્યા શખ્સો એઓને પોલીસની ઓળખ આપી અને કેમ સોના ચાંદીના બિલ વગરના દાગીના લઈને આવો છો એવી ઓળખ આપી અને એ લોકોને ગાડીમાં બેસાડે છે અને આગળ જઈ અને એ લોકોને રસ્તામાં ઉતારી દે છે અને તેમની પાસે રહેલા પાર્સલ એ લઈ જાય છે, જેની કિંમત આશરે ઓગણપચાસ લાખ ચાલીસ હજાર જેટલી હતી. આ બાબતે હિંમતનગર બી ડિવિઝન ખાતે વિગતવારનો ગુનો દાખલ કરી અને તપાસની કુલ છ ટીમ બનાવવામાં આવી હતી, જેમાં સીસીટીવી ફૂટેજ, સીડીઆર અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે એલસીબી પોલીસને આ ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મળી હતી, જેમાં ગુનામાં વપરાયેલ ઇકો ગાડી અને ચાર આરોપી એ અને કુલ અગિયાર લાખ દસ હજાર જેટલો મુદ્દામાલ એ રિકવર કરવામાં આવ્યો હતો. બનાસકાંઠા પોલીસે ત્રણ આરોપીની અટક કરી અને એસએન ગાડી પણ રિકવર કરી હતી. આમ આ ગુનામાં કુલ સાત આરોપીની અટક થઈ છે, હજુ પાંચ આરોપી પકડવાના બાકી છે.
કઈ દિશામાં તપાસ અત્યારે હાલ ચાલી રહી છે અન્ય આરોપીઓને પકડવા માટેની?
આ ગુનામાં જે ટીપ આપનાર છે એ આંગળીયા પેઢીના કર્મચારી જ હતા, એટલે એ જે આરોપી વોન્ટેડ છે એના સંપર્કમાં હતા અને હાલ જે વોન્ટેડ આરોપી છે એ લોકોના વેરઅબાઉટ્સ, એટલે એ લોકો ક્યાં રહે છે, કોની સાથે કોન્ટેક્ટમાં છે, એ બાબતની તપાસ અત્યારે ચાલી રહી છે.
ગુનાહિત ઇતિહાસ કોઈ આરોપીનો?
આમાં જે પપ્પુ ઉર્ફે દિવ્યરાજ જે છે, જે આંગળીયા પેઢીનો કર્મચારી છે, જે ભાવનગરના શિહોર પોલીસ સ્ટેશનના લૂંટના ગુનામાં, આંગળીયા પેઢીના લૂંટના ગુનામાં જ છે. આ સિવાય જે એક વોન્ટેડ આરોપી છે લાલભા, એ મહારાષ્ટ્રના એક લૂંટના ગુનામાં આરોપી છે.
કે ગુનો
આરોપીઓની રેકી કેટલા સમય સુધી, કેટલા સમયથી ચાલતી હતી?
જે પ્રાથમિક પૂછપરછના આધારે આ લોકો દરરોજ અમદાવાદથી એક જ અમદાવાદ વિજયનગરની બસમાં આવતા હતા અને એમનો સમય પણ ફિક્સ હતો, એટલે લગભગ બે ત્રણ દિવસના રેકીના આધારે આ ગુનાને અંજામ આપેલો હતો.
કુલ લૂંટ કેટલાની થઈ અને મુખ્ય આરોપી કોણ હતા?
ઓગણપચાસ લાખ ચાલીસ હજારની કુલ લૂંટ થઈ હતી અને મુખ્ય આરોપીઓ જે સાત આરોપી જે પકડાયા છે એ સિવાયના જે પાંચ આરોપી છે તમામ આરોપીઓ મુખ્ય આરોપીઓ છે.